સીમાબેન ગામે જે વિદ્યાર્થી દ્વારા આત્મહત્યા કરવામાં આવી અને ત્યારબાદ જે ચાર દિવસ બાદ સોસાયટીમાં ભરાઈ ગયો તો આખો બનાવ અને શું વગેરે પોલીસ કાર્ય ભીમાસર ગામે તારીખ સત્તર એક બે હજાર પચીસના સવારના કલાક સાડા થી બે વાગ્યા સુધીમાં ફરિયાદીની સવજીભાઈ પરમારની સગીરભાઈની દીકરી ઉંમર વર્ષ પંદર ઘરે ગળા પાસો ખાઈ લીધેલ ત્યારબાદ એમણે સામાજિક રીતિ રિવાજ મુજબ એમની દફનવિધિ કરવામાં આવેલ ત્યારબાદ ફરિયાદી સૌજીભાઈ પરમાર આડેસર પોલીસ સ્ટેશન ખાતે સુસાઇડ નોટ સાથે આવેલા જેથી એસડીએમ બચાવની રૂબરૂમાં ફરિયાદીની દીકરીની લાશ બહાર કાઢી અને એમને જામનગર ખાતે પીએમ માટે રવાના કરવામાં આવેલા ત્યારબાદ જે ફરિયાદીની દીકરીની જે સુસાઇડ નોટ મળેલ છે તેમાં એમના કહેવા મુજબ સરકારી હાઈસ્કૂલ ભીમાસર ખાતે પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવતા જિજ્ઞાસાબેન ચૌધરીના માનસિક ત્રાસથી તેમણે આપઘાત કરેલ હોવાનું પ્રાથમિક જણાય આવેલ છે જેથી આ બાબતે આડેસર પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો સાત કેટ્રેસિટી એક મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે પોલીસ હાલ કોઈ એનો હાલ એ બાબતે તજવીજ તપાસ ચાલુ છે